સુરતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે સુરતના ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે.
મેઘરાજાની ફરી ધમાકેદાર એન્ટ્રી થતાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ફરી એકવાર પોલ ખુલી ગઈ છે. ઠેર ઠેર રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના પગલે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે ગટર ચોકઅપ થઈ ગઈ હોય તે રીતે ઉધના નવસારી રોડ પર પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે રસ્તા પર વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા હતા. આથી વાહન ચાલકોને બીઆરટીએસ રૂટનો સહારો લેવો પડ્યો હતો. દર વખતે રોડ પર પાણી ભરાવાની સમસ્યાથી લોકોએ ત્રાહિમામ પુકારવાની ફરજ પડી હતી. ભારે વરસાદના પગલે રસ્તા પર એટલું પાણી ભરાઈ ગયું હતું કે ડિવાઈડર પણ ડૂબી ગયા હતા. રસ્તા ઉપર જાણે બોટ ફરે તેવા દ્રશ્યો સર્જાયા હતા, જેથી લોકોએ રોષભર કહ્યું હતું કે કરોડો રૂપિયાનો વેરો લેતી પાલિકા સામાન્ય વરસાદમાં પણ લોકોને મુશ્કેલીમાંથી બહાર લાવવા માટે કંઈ ન કરતી હોય તેવો ઘાટ સર્જાયો છે.